હેલો ગાઈસ, તમારું સ્વાગત છે મારા ટુટલા ફુલા બ્લોગમાં. તો કેમ છો મારા કલેજા? મજામાં મજામાં થઈ જાઓ. આપણા બ્લોગ જોતા એટલે મજામાં જ રહેવાનું. અને અત્યારે ભાઈ વાગી ગયા છે બાર અને તમારો ભાઈ ચાલુ વરસાદ છે. જુનીભાઈ દુકાને ગયો તો ભાઈ બહુ થાકી ગયો અને ભાઈ બ્લોગ આવીને ચાલુ કર્યો. મેં તો બ્લોગ તો ચાલુ કરી દેવી. અને ભાઈ થંબનેલ જોઈને તમને ખબર તો પડી જ ગઈ છે કે તમારો ભાઈ ક્યાં જાય છે. અને વરસાદ છે અત્યારે મિત્રો, હું ખબર તમને બતાડું. જોવો વરસાદ છે મિત્રો, સવારનો રેગ્યુલર ભાઈ વરસાદ ચાલુ છે. બંધ ના બંધ લેવા બંધ આ સોરી બંધ થવાનું નામ જ નથી લેતો ભાઈ. અને અત્યારે તમારો ભાઈ જાય છે ભાઈ મૂવી જોવાનું. કયું મૂવી જોવાનું છે એ તો તમને આખો બ્લોગ જોવો ને તો જ ખબર પડશે ભાઈ. અત્યારથી તો કહી દે તો તમને બ્લોગ જોવાની નો મજા આવે. હું કેવું અને ભાઈ આરસીના બર્થડેનો બ્લોગ ન જોયો હોય ને તો જોઈ આવજો ભાઈ, એક નંબર બ્લોગ છે. આરસીનો બર્થડે અમે ઉજવ્યો ભાઈ, મજા જ આવી ગઈ, બહુ મોજ કરી મેં, આરસી, એના વાઈફ એટલે કે મારા બેન, બહુ મજા આવી ભાઈ. નો બ્લોગ જોયો તો જોઈ આવજો ભાઈ, મજા જ આવશે. ને આવા આવા ને આવા બ્લોગ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને થોડુંક છે ને મિત્રો બોલવામાં થોડુંક જીભ અલચા અલચાઈ જાય છે, થોડુંક એડજસ્ટ કરી નાખજો ભાઈ. ફટાફટ બોલું ને એટલે એવું થઈ જાય છે. કાંઈ વાંધો નહીં, પછી તો આદત પડી જાય ભાઈ. દરરોજ દરરોજ બ્લોગ બનાવશો ને એટલે સપોર્ટ કર્યા રાખો તમારા ભાઈને ભાઈ, સપોર્ટ કરો યાર, કરો કરો. કાંઈ નહીં, જમી લઈ તૈયાર થઈ જાય પછી જવાનું છે મૂવી જોવા. તો ચાલો કન્ટિન્યુ. મિત્રો આપણે મસ્ત નાહી ધોઈને થઈ ગયા છે તૈયાર અને જે આપણે યારે આવવાના છે એ બે ભાઈ હજી જમવા બેઠા છે અને એક ભાઈ તો દુકાને છે. ઓલો ભાઈ છે એ કે દુકાનેથી નવરો થયો એટલે જ આવી અને નાહી ધોઈને કે જાવી. પણ કાંઈ વાંધો નહીં, આપણે શો છે એકને ત્રીસનો, એટલે હજી તો વાગ્યા છે સાડા બાર જ છે, એટલે કાંઈ વાંધો નહીં. અને આપણે જો ભાઈ અજમેરથી છે ને કાલ આપણા માટે ભાઈ અહીંયા જ આવી છે. આપણા નસીબ આપણે નસીબવાળા કહેવાય ભાઈ. અજમેર તો જવા હજી અમને નથી મળ્યું, કમિંગ સૂન, એનો બોલાવો આવે તેથી વયું જ જવાનું છે અજમેર. બાકી તો એની નિયાદ આવી ગઈ ભાઈ. ખાજા ગરીબ નવાજ બધાને હરપલ ખુશ રાખે, બધાની હવે તમન્ના પૂરી કરે, મારી એવી જ દુઆ છે. આમીન સુમા આમીન. બાકી તો કાંઈ નહીં, ચાલો કન્ટિન્યુ. ભાઈ ફાઇનલી ભાઈ વરસાદ છે ને ધીમો ધીમો રહી ગયો ને અમારા જા સોહિલભાઈ, હા સોહિલભાઈ ક્યાં ભાઈ ભાઈ હોકારો નહીં દે, કેમ કે અહીં માવા લવર છે ને એને છે ને બ્લોગમાં આવું બહુ ગમશે નહીં. જો ભાઈ વરસાદ જો ખાલી. અમાર જુનેદભાઈ તૈયાર હો રે. જુનેદભાઈ ચલો ના ભાઈ ચલો. અને હા ગનીભાઈ સલામ આલેકુમ.
આ હું ગામડે જતો ને ગનીભાઈ, હે તો તમારા સબસ્ક્રાઈબરો બહુ મળ્યા હો.
એવું.
એને શું તમારે કેવું છે?
Thank you.
ભાઈ, ગનીભાઈ તરફથી thank you ભાઈ. હકીકતમાં મારા કરતા તો ગનીભાઈના સબસ્ક્રાઈબર. ओ अपनी बेबी उधर खड़ी है, देखो. बेबी को लेके भाई जाना है. ચલો કન્ટિન્યુ. ફાઇનલી ભાઈ ભોગી ગયા છે ને ભાઈ, વરસાદની તો વાત જ પૂછોમાં ભાઈ ભાઈ ભાઈ. વરસાદ એટલે વરસાદ, ગજબનો વરસાદ છે. આમ જોવો તમે ખાલી. અને આપણી બેબીને મૂકી દીધી ને આ સિનેમાના આપણે જોવા જવાનું છે, તો જાવીને તમને કહી દઉં કે આપણે કયું મૂવી જવાનું. દીવાનો કી દીવાનિયત ભાઈ ભાઈ ભાઈ, આપણે જોવાનું છે દીવાનીઓ કે દીવાનિયત મૂવી છે, એક નંબર. બધા એમ કહે છે, મેં હજી જોયું નથી. હું જોઈ આવું, પછી તમે વિડીયોમાં આગળ બન્યા રહો. કેવું ફિલ્મ છે તો હું તમને બધું કહીને, જોવા એકવાર જવું જરૂરી છે, કેમ કે બધા એમ કહે છે મસ્ત છે, લવ સ્ટોરી છે. જોવો ભાઈ, જોવો, ફિલ્મ જોવો. અને કાંઈ નહીં ભાઈ, અહીંનો વ્યૂ જોવો તમે ખાલી. બાકી તો અમે જઈશું અંદર. ચલો કન્ટિન્યુ. ફાઇનલી ભાઈ આપણે ટિકિટ લઈ લીધી છે ને ટોકીસમાં ગળી ગયા. અહીંનો વ્યૂ જોવો તમે ખાલી ભાઈ, વ્યૂ છે એક નંબરનો નજારો. તમે પોપકોર્ન ને એવું છે, સુગર ને એવું આવે છે, પણ પૈસા નથી ભાઈ. ગરીબ માણસો છે, ગરીબ માણસો. બાકી તો કાંઈ નહીં, થોડીક વાર છે, પંદર મિનિટ જેટલી વાર છે, પછી જઈએ અંદર. અને પબ્લિક જોવો ભાઈ, ઘણું છે. વ્યૂ જોવો ભાઈ, વ્યૂ ભાઈ, વ્યૂ બધે એક અલગ અલગ જગ્યાએ ભાઈ વ્યૂ છે મસ્ત. બાકી તો હવે હું જોવા જવાનું છે. ચલો કન્ટિન્યુ. ફાઇનલી ભાઈ આપણને આપણી ટિકિટ મળી ગઈ છે અને હજી મૂવી ચાલુ નથી થયું. એડવર્ટાઈઝ આવે છે. મૂવી બૂવી હમણાં ચાલુ થાય ત્યાં સુધી તમે બને. ચલો કન્ટિન્યુ.
बेहतर खुद से हो गए हैं हम, तेरी कसम छूके जब से महके तुझसे खो गए हैं।
आज से सात दिन के अंदर, दशहरे से पहले जो कोई मेरी जिंदगी के इस रावण को, विक्रमादित्य भोसले को जान से मारेगा, मैं अदा उसके साथ एक रात गुजारूंगी।
ફાઇનલી ભાઈ આપણે પિક્ચર જોઈને વૈયા છે ને પિક્ચર ભાઈ હતું ભાઈ ગજબનું. મેં મારી લાઈફમાં આટલા ફિલ્મ જોયા લવ સ્ટોરીવાળા ભાઈ, આ સુધી આવી લવ સ્ટોરી નથી જોઈ ભાઈ. એક નંબર લવ સ્ટોરી હતી. અને તમે બધા છે ને ન જોયું હોય ને, એકવાર જોયા હો. મેં આમાં છે ને અડધી ક્લિપો નાખી છે, બધી ન નખાય, ન નકર છે ને વ્લોગ નહીં મૂવી બની જાય. બાકી પિક્ચર તમારે જોવું જેવું- જોવા જેવું છે. દીવાનીઓ કે દીવાની ભાઈ, બિલીવ, એક નંબર ભાઈ લવ સ્ટોરી છે, એક નંબર, મજા આવશે. તમે જોઈ આવજો. હું તો જોઈ આવ્યો, મને મજા આવી અને તમે જોઈ આવજો. આ વ્લોગ અત્યારે આખો જોજો અને જોઈને આવી પછી કમેન્ટ કરજો કે નહીં અરમાનભાઈ, એક નંબર હતું, જોઈ આવો એકવાર.